અંક્લેશ્વર ખાતે 14મો AIA ઇન્ડસ્ટ્રિયલ એક્સપો 2024નું ભરૂચના સાંસદશ્રી મનસુખભાઈ વસાવાના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરાયું. આ સમારંભ વેળાએ ભરૂચ જિલ્લાના કલેક્ટર શ્રી તુષાર સુમેરા અને અંકલેશ્વર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ સમારંભમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ મેગા પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ એક્સપોમાં નાના મોટા થઈને 250થી વધારે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. મહાનુભાવોએ આ એક્સપોમાં લાગેલા સ્ટોલની મુલાકાત યોજી હતી. આ એક્ઝિબિશનમાં pharmaceuticals, chemicals, agriculture, pesticides, oil અને lubricant, engineering tools and machinery, process control, pollution control equipments, electricals, electronics વગેરે ઉદ્યોગોએ ભાગ લીધો હતો. એક્સપો હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ AIA ઇન્ડસ્ટ્રિયલ એક્સપો 2024ના આયોજનને બિરદાવ્યું હતું. ઇન્ડસ્ટ્રીયલ એક્સપો થકી થતા આદાન પ્રદાન અને નવી ટેકનોલોજીના નિર્માણથી ઉદ્યોગોના ગ્રોથ વધ્યો છે, ત્યારે હરીફાઈના જમાનામાં ટકવા માટે નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ વિકાસમાં મહત્તમ સાબિત થાય છે. દેશનો વિકાસ કરવો હોય તો ઉદ્યોગ ક્ષેત્રે વિકાસ કરવો પણ જરૂરી બને છે. ઉદ્યોગોના વિકાસના માધ્યમથી જ સારો ટકાઉ વિકાસ સાધી શકાશે. વડાપ્રધાનના આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરીને આત્મનિર્ભર ગુજરાત બને તે માટે પ્રયાસો થઈ રહ્યા છે. આ તબક્કે કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે 14 વર્ષના ભૂતકાળમાં એક્સપો થકી ઘણા લોકો લાભાન્વિત થયા હશે, એટલે જ અવિરતપણે આજે પણ આ ઇન્ડસ્ટ્રીઝ એક્સપો અંકલેશ્વર ખાતે યોજાઈ રહ્યો છે. આ સમયે એક્સપોને ખરા અર્થમાં સમજવાની તક સાંકળી છે. પોતાના વિચારો રજૂ કરતા કહ્યું હતું કે ઇન્ડસ્ટ્રીઝ અને બિઝનેસમેન વચ્ચે એક્સપો સેતુરૂપ ભૂમિકા રચી રહ્યો છે. આપણા ઘર આંગણે થનારા આ એક્સપોથી ભરૂચ જિલ્લાના ઉદ્યોગોને તેનો સૌથી વધારે લાભ થનાર છે. માહિતીનો ટેકનોલોજીનું આદાન પ્રદાન થવાથી આંતરમાળખાકીય સુવિધા, ઉદ્યોગોની ઉત્પાદન ક્ષમતા, તેના સુઝાવ જેવી વિવિધ પ્રવૃત્તિઓથી લોકો અવગત થશે. વધુમાં તેમણે ગાંધીનગર ખાતે યોજાયેલા વાઇબ્રન્ટ ગુજરાતના પોતાના અનુભવો વર્ણવી તેમણે કહ્યું હતું કે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ હવે ઇન્ટરનેશનલ ફોરમ થઈ આગળ વધી ગઈ છે, જ્યાં ભારત અને ગુજરાત સાથે અન્ય દેશોમાં પણ બિઝનેસ કરવાની તકો સાંકળી છે. આવનારા સમયમાં વેસ્ટર્ન ઇન્ડિયાનો સૌથી મોટો એક્સપો અંકલેશ્વર ખાતે થાય તેવી શુભકામનાઓ આપી હતી.
આ સમારંભ દરમિયાન ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલે પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે ટ્રોફી વિતરણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં માઇક્રો, સ્મોલ, મીડિયમ અને લાર્જ ઇન્ડસ્ટ્રીયલ યુનિટોમાંથી બેસ્ટ એક્સપોર્ટ અને હાઈએસ્ટ મેન્યુફેક્ચરિંગ ટર્નઓવરની પ્રતિયોગિતામાં વિજેતા થયેલા તમામને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ AIA ઇન્ડસ્ટ્રીયલ એક્સપોની મુલાકાત ગુજરાતની નામાંકિત ઔદ્યોગિક વસાહતો જેવી કે વાપી, વટવા, નંદેસરી, દહેજ, ઝઘડિયા, પાનોલી, નરોડા, ભાવનગર, ઓઢવ, સાયખા, વિલાયત તેમજ આસપાસના રાજ્યોમાંથી પણ પેટ્રોકેમિકલ્સ, પોલિમર્સ મુલાકાતીઓએ પણ ભાગ લીધો હતો. આ વેળાએ જસુભાઈ ચૌધરી, પ્રમુખ AIA, Shri Hemantbhai Seladiya, expo chairman, Shri Harshadbhai Patel, doctor Vallabhbhai Changani, Shri Hasmukhbhai Dudhat તેમજ નાયબ કલેક્ટર શ્રી નતિશા માથુર, અંકલેશ્વર મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂત તેમજ ઉદ્યોગ મંડળના હોદ્દેદારો અને આગેવાનો, અન્ય પદાધિકારીઓ અને ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. એના અંદર 14 જેટલા ડોમ અને 215 જેટલા સ્ટોલોનું અહીંયા નિર્માણ થયું છે. 3 દિવસ સુધી આ એક્સપો ચાલુ રહેવાનો છે. ત્યારે ભરૂચ જિલ્લાની વાત કરીએ ત્યારે તમામ તાલુકાની અંદર ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. એને લઈને આજે જે અહીંયા જે સ્ટોલ છે, સ્ટોલ દ્વારા લોકોને નવી ટેકનોલોજીની માહિતી પણ મળવાની છે અને એને લઈને જે ઇન્ડસ્ટ્રીની અંદર ગ્રોથ પણ વધવાનો છે. ત્યારે ભરૂચ જિલ્લા માટે આ 3 દિવસનો જે આ એક્સપો છે, એક્સપોમાં તમામ લોકો એની મુલાકાત લે અને મુલાકાત લઈને આપણે પણ નવી ટેકનોલોજી અપનાવીએ એવી વિનંતી કરું છું. અને આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો છેલ્લા 14 વર્ષથી આ યોજવામાં આવે છે, ત્યારે એ તમામ ઉદ્યોગપતિઓને પણ હું ખૂબ અભિનંદન આપું છું અને એસોસિએશનને પણ હું અભિનંદન આપું છું.
ઉદ્ઘાટન પ્રસંગે માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, લોકલાડીલા આપણા ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, માનનીય કલેક્ટર સાહેબ તુષાર સુમેરા સાહેબ અને એસડીએમ સાહેબ અંકલેશ્વરને હું આવકારું છું. અમે છેલ્લા 14 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો કરીએ છીએ. એમાં ગુજરાત, ભરૂચ જિલ્લો તેમજ ગુજરાત અને ગુજરાત બહારના પણ લોકો અહીંયા અમારા એક્સપોમાં ભાગ લે છે. ઘણા બધા વિઝિટરો અહીંયા ભાગ લે છે અને આ એક્સપો આજથી જે 18, 19 અને 20 તારીખ સુધી ખુલ્લો રહેશે અને દરેક વખતે અમને જેમ આગળ જઈએ છે તેમ એમનો વિકાસ, જે ઉદ્યોગોનો વિકાસની સાથે સાથે અમને ઘણો બધો અહીંયા ઉદ્યોગોને પોતાનો ગ્રોથ પણ મળે એ માટે એમની પ્રોડક્ટમાં ખૂબ જ સારું નું ડેવલપમેન્ટ થાય છે અને એના આધારે ગુજરાતનો તેમજ દેશનો પણ વિકાસ થાય છે. એટલે આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં ખાસ હું બધાને આવકારું છું અને આવી જ રીતે અમને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનને ખૂબ જ સારો સહકાર મળે એવી હું અપેક્ષા રાખું છું. અસ્તુ.